આ છે અમદાવાદનું ઝાયડસ હોસ્પિટલ, તમે જોઈ શકો છો મિત્રો, અમદાવાદની ઝાયડસ હોસ્પિટલ. અને અત્યારે વાવાઝોડા જેવો સંભાવના છે. અને આ છે અમદાવાદનું પ્લેડિયમ મોલ, જોઈ લો, પ્લેડિયમ મોલ, પ્લેડિયમ મોલ. અને મિત્રો, આ છે દૂરદર્શન ટાવર, જૂનામાં જૂનું અમદાવાદ દૂરદર્શન ટાવર. અત્યારે વાવાઝોડું એટલું ચાલી રહ્યું છે નહીં, તમે જોઈ શકો છો. આ છે થલતેજનું તલાવ, જો આ છે પુલ ને આ છે માર્કેટ. આકડી હનુમાનજી મહારાજ.